નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરતમાં ખાખરીયા પટેલ સમાજ રસોઈ ઘર પ્રીમિયર લીગ બે હજાર પચીસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના કોસમાડા વિસ્તારમાં આવેલ જીબી સપોર્ટ ક્લબ ક્રિકેટ ગ્રાઉન્ડમાં ખાખરીયા ગામ પટેલ સમાજ દ્વારા ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ખાખરીયા ગામમાં રહેતા તમામ પટેલ સમાજના યુવાનો અને વડીલો દ્વારા કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટ રાખવાનો હેતુ આજના યુગમાં યુવાનોમાં જોવા મળતા ક્રિકેટ પ્રેમ અને સમાજના યુવાનોને ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી યુવાનોની એકતા અને અખંડતા મજબૂત બને તેવા ઉદ્દેશથી અને શ્રી ખાખરીયા ગામના સુરતમાં રહેતા આગેવાનો, દાતાઓ અને યુવાનોના ઉત્સાહથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી સુરત શહેરમાં રહેતા ખાખરીયા ગામના સૌ યુવાનો એકબીજાને આનંદથી મળે અને પરિચિત થાય તથા અલગ અલગ વ્યવસાય કરતા યુવાનો એકબીજાના સંપર્ક થકી વ્યવસાય સંબંધો મજબૂત બનાવે તેવા ઉદ્દેશથી ખાખરીયા પટેલ સમાજ દ્વારા બે હજાર પચીસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમે ભાગ લીધો હતો. તેમજ આ ટુર્નામેન્ટના મુખ્ય મહેમાન તરીકે શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા તેમજ ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહ પ્રધાન મંત્રી શ્રી ગોરધનભાઈ ઝડફિયા તેમજ મુંબઈ તરંગ ન્યૂઝના તંત્રી દિલીપભાઈ પટેલ તેમજ આર્મી ગ્રુપ તેમજ ઉદ્યોગપતિ અને અનેક સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાખરીયા ગામના અનેક યુવાનોને યોગદાન આપી ટુર્નામેન્ટ સફળ બનાવી હતી. ટુર્નામેન્ટના અંતે ફાઇનલ મેચમાં એ એસ ટેન્ટી જયદીપ દીપકભાઈ પાલડિયા ભૂરોની ટીમ ભાણુ કેપિટલ હરાવી વિજેતા થઈ હતી. આ ટીમને ટુર્નામેન્ટ આયોજકો અને ખાખરીયા ગામના પ્રગતિ મંડળ પ્રમુખ શ્રી તથા આગેવાનોના હસ્તે ચેમ્પિયન ટ્રોફી આપી વિનર ટીમ અને ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang news, Surat.
ભાવિક પાલડિયા છે.
ભાવિકભાઈ, ખાખરીયા પટેલ સમાજ દ્વારા ટુર્નામેન્ટ રાખવામાં આવે છે, શું કહેશો?
અમારા ખાખરિયા અમારું પટેલ સમાજ દ્વારા ત્રણ વર્ષથી, છેલ્લા ત્રણ વર્ષથી અમે ક્રિકેટ ટુર્નામેન્ટ કરીએ છીએ અને સારામાં સારું આયોજન કરી યુવાનોનો ખૂબ સપોર્ટ છે અને સારામાં સારા ખેલાડીઓ અમારી ટીમમાં પણ હોય છે, અમારા ગામમાં પણ હોય છે. અને અમે આ વખતે દર વખતે એક દિવસનું આયોજન કરીએ છીએ, પણ બહુ સારો ઉત્સાહ બધામાં જોવા મળેલ. આ આ વર્ષે અમે બે દિવસનું આયોજન કરેલ છે અને અમને સારામાં સારો સપોર્ટ છે ગામનો અને સારામાં સારું અમે કામ કરીએ છીએ.
ભાઈ, આજે ખાસ કરીને ટુર્નામેન્ટ રાખવામાં આવી છે, વિજેતા ટીમ માટે શું ખાસ રાખવામાં આવ્યું છે?
અમે વિજેતા ટીમ માટે તો એની વિનર ટ્રોફી જ હોય છે, પણ વિનર ટ્રોફી કરતાં જે અમારો જે ગામ સમાજનો જે મુદ્દો છે, ઉદ્દેશ છે કે યુવા પેઢી, વિનર ટીમ એટલે યુવા પેઢી એટલે શું? તો કે જનરેશનના જે ત્રણ ગેપ છે કે પચાસ વર્ષ, ત્રીસ વર્ષ અને જે વીસ વર્ષની જે ગેપ છે, એ ગેપમાં ઘણા બધા એકબીજાના સમાજના છોકરાઓને એકબીજાથી પરિચિત નથી હોતા. જે આ સમાજની ટુર્નામેન્ટથી, પટેલ સમાજની ટુર્નામેન્ટથી અમે એકબીજાની આ ત્રણ પેઢીને અમે એકબીજા ઓળખી શકીએ છીએ, એ મેન અમારો મોટો હેતુ છે.
આ ટુર્નામેન્ટની અંદર મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું?
ટુર્નામેન્ટમાં અમારે ત્યાં આજના દિવસ માટે મુખ્ય મહેમાન પ્રફુ પ્રફુલભાઈ પાનસેરિયા હતા, ત્યાર પછી ગોરધનભાઈ ઝડફિયા આવેલા હતા અને ત્રીજા મહેમાન પણ આવવાના હતા કે જે કદાચ કોઈ કારણોસર નથી આવી શક્યા. તો ઘણા બધા મહેમાનો મેં આમંત્રણ આપેલું. તેમજ અમારા ગામના જે અમારા પટેલ સમાજના જે અગ્રણી છે એવા વલ્લભભાઈ કાસોદરિયા, જે અમારા ગામ સમસ્તના પ્રમુખ છે, એ પણ આજે અહીંયા ઉપસ્થિત હતા.